તો હલો દોસ્તો, કેમ છો બધા? ઉમ્મીદ કરું છું એકદમ મજામાં હશો. દોસ્તો, આપણે જઈ રહ્યા છે સાગણપુર બોટાદ બાજુ અને દર્શન કરવા જઈ રહ્યા છે. દોસ્તો, આ તમે જોઈ શકો છો, હું અને મારો શેઠ આવ્યા છે. તો આ સાગણપુર દર્શન કરવા આવ્યા છે. તમે જોઈ શકો છો કેવો નજારો છે જોવાનો, કેવો નહીં, કમેન્ટ જરૂર કરજો દોસ્તો. અને કોઈ ગયો હોય તો એને ખબર થશે. હું અને મારો દોસ્ત, આ મારો શેઠ છે, અમે બે જણા દર્શન કરવા આવ્યા છે અને હનુમાન દાદાનું ધામ છે. તમે જોઈ શકો છો નજારો, પબ્લિક એટલી આવે છે ખતરનાક. જેને ભાઈએ પણ જોયું હશે એને ખબર જ હશે અને નહીં જોયું હોય એ
તમે જોઈ શકો છો.
મોટો. હું અને મારો શેઠ. તો દોસ્તો, આ નાની નાની છે બધી બેઠકો છે, અહીંયા તમે આરામથી બેસી શકો છો અને પબ્લિક તમે જોઈ શકો છો, ચારેક ઓર પબ્લિક છે એટલી ખતરનાક. આમે બિલ્ડિંગ છે. તો વિડીયો એન્ડ તક જોતા રહેજો. ચાલો. વિડીયો જો જો તમે જોવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. અમારે હવે જવાનું છે દર્શન કરવા અંદર.